Hello everyone, આજના વિડીયોમાં આપણે માચી વર્કનું તોરણ અથવા તો ખાટલી વર્કનું તોરણ કેવી રીતે બને અને એની શરૂઆત કેવી રીતે કરવી અને નમૂનો જોઈને તોરણ કેવી રીતે બનાવવું એ શીખીશું. તોરણ બનાવવા માટે આપણે દોરાની ખીલ્લીમાં એક ગાંઠ લગાવવાની છે વિડીયોમાં બતાવ્યા પ્રમાણે. પછી ખીલ્લીને એક આંટીવાળી આંટી મારતું જવાનું છે અને આવી રીતે સામેની ખીલ્લીમાં આંટી લગાવી અને દોરા બાંધતું જવાનું છે. જેટલા મોતીનું તોરણ હોય એ પ્રમાણે દોરાની લાઈન એક વધારે કરવાની છે. જેમ કે મારે પચીસ મોતી આવે છે એક લાઈનમાં, તો મારે છવ્વીસ દોરાની લાઈન કરવાની છે, દોરા બાંધવાના છે. નમૂનો જોઈને તોરણ કેવી રીતે બનાવવું એ હું આ વિડીયોમાં તમને આગળ બનાવતા શીખવાડીશ. ફ્રેન્ડ્સ, જો તમને મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. દોરા આપણા બંધાઈ ગયા છે. હવે આપણે તોરણની શરૂઆત કરીએ. તોરણની શરૂઆત કરવા માટે આપણે પહેલાં સૌથી પહેલો એક દોરો હોય જે આપણે બાંધેલા છે ખાટલીમાં, એમાં શરૂઆતમાં વિડીયોમાં બતાવ્યા પ્રમાણે આપણે એક દોરાની ગાંઠ લગાવી દેવાની છે. ગાંઠ વાળી લીધા પછી આપણે પચીસ મોતી લેવાના છે વ્હાઈટ કલરના. મોતી પોરવેલી સોયને આપણે નીચેથી લેવાની છે અને મોતીને એક દોરો અને એક મોતી એવી રીતે ગોઠવી અને સોયને ઉપરથી પાસ કરવાની છે મોતીમાંથી.
મોતીમાં ગેપ ના રહી જાય દોરાનો, એના માટે આપણે એક આ લાઈન કમ્પ્લીટ થાય એટલે એની ગાંઠ વાળી લઈશું ફરીથી એકવાર એ દોરાની. હવે આપણે નમૂનો સ્ટાર્ટ કરીએ. હવે નમૂનામાં ઓગણત્રીસ મોતીનું તોરણ છે અને આપણે પચીસ મોતીનું છે, તો આપણે ખાલી નમૂના પછીના જે ઉપર નીચેના મોતી આવતા હોય ને એટલા જ ગણવાના છે. તો આપણા તોરણમાં ચાર મોતી ઉપર અને ચાર મોતી સાથિયાની નીચે આવશે.
તો ફ્રેન્ડ્સ, તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂરથી મને કહેજો.